હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે કેપ્સિકમની નવી સ્ટાઇલમાં સબ્જી બનાવીશું. ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ કેપ્સિકમને કટ કરી લેશું. ત્યારબાદ ડુંગળી, ટામેટાં અને ત્રણથી ચાર કાજુ લઈને તેની પેસ્ટ બનાવી લેશું. ત્યારબાદ ટુ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લેશું. તેમાં જીરું અને હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ ડુંગળી ટામેટાની પેસ્ટને એડ કરી દેશું. તેને બે મિનિટ કૂક થવા દેશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, ચપટી હળદર, ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ કટ કરેલા કેપ્સિકમને એડ કરી લેશું. બધી વસ્તુને સરખી રીતે મિક્સ થવા દેશું અને બે મિનિટ કૂક થવા દેશું. ત્યારબાદ ચપટી આપણે સુગર એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલો ભાજી પાવનો મસાલો એડ કરીશું. ભાજી પાવના મસાલો એડ કરવાથી આપણું સબ્જી એકદમ ટેસ્ટી બને છે, તો તેને સ્કીપ કરતા નહીં. ફરીથી આપણે બે મિનિટ કૂક થવા દેશું અને ગરમા ગરમ સબ્જીને સર્વ કરીશું. બન્યું છે ને એકદમ ગ્રેવીવાળું capsicum nu shaak, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. એકવાર આ રેસીપી જરૂર જરૂરથી ટ્રાય કરજો. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!